નમસ્કાર નેશન આપનું સ્વાગત છે તો ઉનાળાની સિઝન શહેરમાં પીવાના પાણીની સમસ્યા દર વર્ષની જેમ આ વર્ષે પણ પાણીના મોરચા પાલિકામાં જોવા મળી રહ્યા છે બે દિવસ પહેલા જ વોર્ડ નંબર છ માંથી પાણીની સમસ્યા લઈને મોરચો પાલિકાની વડી કચેરી પહોંચ્યો હતો જ્યાં ઉગ્ર રજૂઆત કરી હતી આ વખતે મોરચામાં આવેલ એક વ્યક્તિનું અકાળે નિધન પણ થયું હતું આ સમસ્યા બાબતે હજુ તો કામગીરી ચાલુ છે ત્યાં તો ફરી વોર્ડ નંબર છ માં સમાવિષ્ટ યાકુદપુરા મદાર મોહલ્લામાં પાણીનો કકડાટ સામે આવ્યો છે આ સમસ્યાને લઈને વિસ્તારની બહેનો પાલિકાની ગઢી કચેરી ખાતે પહોંચી હતી અને તેમણે રજૂઆત કરી હતી તેમના જણાવ્યા અનુસાર રમઝાન માસ શરૂ થઈ રહ્યો છે ત્યારે નિયમિત પાણી મળતું નથી અને પાણીની ટેન્કરો મંગાવી પડે છે પાણીના જગ મંગાવવા પડે છે જેથી વહેલી તકે આ સમસ્યાનું નિરાકરણ લાવે તેવી પાલિકા સમક્ષ રહીશોએ રજૂઆત કરી હતી મદાર મુલ્લા ચાંદ બેકરી પાસેથી આયા છે મદાર મસ્જિદ કરે છે વિકલાસ બોલના મદાર મુલ્લામાંથી આયા છે પાણીની સમસ્યા બહુ છે દસ ફિનિટ ભી પાણી આવતું નથી અમને બીજું કશું નહીં જો પાણી ખાલી પોસ્ટમાં આવું જોઈએ અમારે આગળ રમઝાન મહિનો ચાલુ થાય છે હવે કેવી રીતના કરવાનું રોજાનું જોવાનું ને પાણીના પાછળ બેઠા લઈને જવાનું પાંચસો ઉપર એનાથી વધારે ઘર હશે પણ કામ નથી કેટલી જ વખત આ ઘર રમજાન પહેલાં બી તમે ફરતા જાય ને આયલા આગળ પેલા તઈ આયલા સાહેબને ને મળવા હમણા પછી અમે કીધું તઈ કલાકાર ને કોને મળવા આયા અમારા મેર કોણ છે કે કોણ છે કોશું ખબર જ નથી પડતી કે કોણ છે માર્કેટમાં હા ખંડેરા માર્કેટમાં માં આયા છે મેર કને આપ કે દિન એ સાહેબ કે નહા ને સોના કા ભી પાણી જરા સા ભી નહીં થા જગર નહા એ સોના હમ સબ ને પડે હે ને પાણી જરા સા ભી નહીં આતા આપ વોટ કે liye તો ચલે આતા વહા પર એ કરતા થા કે ચા ઠંડી હો જાસે રુકો એસા બોલતે વહા પે तो उसकी चाय ठंडी हो जाए हमारे पानी बेगर नहाने सोना तो सांस की बीमारी है बोला नहीं होता वैसे भाई सांस फूलने लगती है अरे कितने टाइम 10 मिनट 15 मिनट पानी मिलिट, मिलिट सलंग नहीं आता रुक -रुक करके आते। पानी तो अभी अल्लाह के फजर से चुखे आते मतलब पानी नहीं आते अभी कम से कम महीना लगने आते छब्बीस दिन हो गए जाता है वहाँ पड़ गए